તળાજા તાલુકાના હબુકવડ સહિતના ત્રણ ગામો દ્વારા આયોજિત ભગવત કથામાં માનવ મેરામણ ઉમટ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચૈત્ર મહિનાને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો અને શ્રીમદ ભાગવત કથા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના હબુકવડ, માખણીયા અને રોયલ આ ત્રણેય ગામ સમસ્ત શેત્રુંજી નદીના કિનારે આવેલા સીમળિયા મામાદેવના સાનિધ્યમાં ભાગવત કથાનું જોરદાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાસસ્થાને કથાકાર શ્રી ગણપત બાપુ હબુકવડવાળાએ કથાનું સંગીતમય શૈલીમાં રસપાન કરાવ્યું હતું. જે કથાની તારીખ 6/4/2025ના રોજ પૂર્ણાહુતિ અને શોભાયાત્રા માખણીયા ગામ ખાતે યોજાઈ હતી, જેમાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, સાધુ સંતો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને આપનો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી કરજો અને આ વિડીયો આપના દરેક મિત્રોને શેર કરજો.